અને મારા બા તો જો નીંદવા માંડ્યા આંધે. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ મારા મામાની વાડીએ અને મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજા મને તો મજામાં થઈશું. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આપણે જો સવાર સવારનું મસ્ત સવાર પડી ગયું છે અને આ જો ધાબા પર કપડાં સુકવવા આવી હતી, તો આપણે એની પાછળ પાછળ આવી ગયા છીએ. મેં કીધું હાલો આજે જઈ. તો અહીંયા કપડાં સુકાવે છે, સૂકવી નાખ્યા
સૂકવી નાખવા.
તો સૂકવી નાખ્યા. મસ્તનું સવાર પડી ગયું છે. જુઓ, આ છે અમારા ધાબા ઉપરનો નજારો. પડખે બધા મકાન છે. અને હું ધાબા પર આવ્યો તો મેં હાલો એની પાસે આટો મારતા આવી, શું કરે છે. ધાબા પર આવ્યા હતા, કપડાં સુકવતી હતી. અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ બધાને. તો જો આ પડખે આપણે દવાખાનું બને છે, અહીંયા દવાખાનું બને છે અત્યારે. અને અહીંયા આપણે સોલર સોલર છે. તો ચાલો હવે નીચે જઈએ અને મારા કાકા આવ્યા છે તો મેં ઘડીક બેવી, પછી જઈએ કંઈક આંટો મારવા. તો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, જો આપણે સામે તરફ જઈ રહ્યા છીએ અને સાલે ભગવાનની તૈયારી છે. મારા બા પાછળ, તમે મારા બા પાછળ જઈ ગયા છે. જો આ સાલિયાનો રોડ છે, તમને દેખાડી જેવી કે કેવો રોડ બહુ સારો છે નહીં. નજારો પણ મસ્ત સુંદર નજારો છે, જોવાની મજા આવે. ડુંગર. તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ મારા મામાની વાડીએ અને કપા બહુ મોટો થઈ ગયો છે. તમને કપા દેખાડું? જો અહીંયા કપા થઈ ગયો છે મોટો.
बात तो सही है।
અને મારા બા માંડ્યા છે હાલવા. એમને તો બહુ ઉપાડો, કારણ કે એમની બા પાસે જવાનું હોય ને એટલે બહુ આમથી આમ ને આમથી આમ ખાડામાં કરીને લાયા હોળ્યા. જો માંડ્યા છે હાલવા.
અક્ષય લાયો તો બહુ મજા આવે.
તો તમે બપોર પછી આવ્યા હોત તો લાઈટ થોડીક આવે તો કામ થોડુંક બેવાનું હોય.
બપોર પછી લાઈટ આવી જાય પછી.
કામ તો આ થોડુંક બપોર પછી શું તેમ કરી નાખવાના, દહ હીરા બનાવી નાખશો. રખડો આખો દી. હું જાઉં છું આમ આખો. જો આ બધું સામું દેખાય ને એ રાજપરા છે મિત્રો.
તાંદળીઓ લેવા આવ્યા છીએ. મારા મા હો તો નીંદતા છે, થોડા ગાગા છે, પાસે ભોગવાની તૈયારી છે. અને આ જો એમનું ખેતર છે, જો આમ રે તમને દેખાડું છે ને. ચાલો હવે ના જઈને આપણે વાતચીત બધી કરીએ, શું ડોશમાં કરે છે, તો બને રહો વિડીયોમાં. તો જો અમારા મામા એમની પાસે એમ પહોંચી ગયા છે અને અહીંયા કંઈક કામ કરે છે. હું તમને દેખાડું કે ડોશમાં શું કામ કરે છે. ક્યાં ડોશમાં શું કામ કરો તમે?
જો આવું કરી.
એવું શું એવું શું કહેવાય?
દાંતણ
તાંદળીઓ તાંદળીઓ થયો છે ને?
તાંદળીઓ ઝીણો ઝીણો છે.
તો
ઝીણો ઝીણો મોટો થાય છે મામા, પાણી પાશે પાણી પાય એટલે મોટો થાય.
હમ જો આમાં ડોશમાં મંડ્યા છે નીંદવા અને આ ખડ છે અહીંયા બધું. અમારા મામા પણ અહીંયા નીંદે છે. વખડા હોતા ને કાઢ નાખે અમારા મામા તો પાસ સિવાય વખડું વખડું બધું. જો આ મારા મામા છે અહીંયા અને એ મંડ્યા છે નીંદવા. અને અહીંયા એક અમારો કારીગર છે, રોજ આવે છે.
એટલે રોજ નથી આવતો.
એટલે નીંદવા નહીં, કારખાને રોજ આવે છે.
કારખાને આવું રોજ.
તો એ જો બેઠા બેઠા પનોઠી વાળી નીંદે છે. તો એમનું નીંદવાનું કેવું લાગે છે તમને, તમે કોમેન્ટમાં જરૂર લખજો.
સારું લાગે ને ભલામણ.
જો કપા આવડો આવડો થઈ ગયો છે. અમે અહીંયા સાલે આવ્યા હતા, બધા ઘડીક બેઠા, માવો બાવો ખાધો અને મારા બા તો જો નીંદવા માંડ્યા, આંધેની આગળ થઈ ગયા. જો ક્યાં ઠેઠ પહોંચી ગયા છે એ. અમારા મામા જો એ માથે લુંગી નાખીને નીંદે છે ને મસ્તી ગાનું ડોશમાં હે. મસ્ત સીન છે, એમ થાય કે ના ના એવી મજા આવે ને વાડી. આ જો મારા ભાઈ નીંદ્યા છે અને હંધાઈની વાંહે રહી ગયો છે. મારા મામા આવે છે પાછળથી. અને જો મસ્ત નજારો છે અત્યારે, એવી મજા આવે ને વાડીએ રહેવાની કે તમને એમ થાય કે ભાગ્યું રાખી લેવી.
આપણે હવે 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 હાલતા થાય. કેવડા નીંદે છે બધા. આમાં મામાનો કપા છે, શીશો લઈને મજા હાલવા. હવે હવે હાલ્યા જ આવી અને હવે મળીએ બોટાદમાં જઈને. હાલે એમાં મજા આવે. ડુંગર મસ્ત છે, જો ડુંગરનો નજારો પણ મસ્ત વ્યૂ આવે. ઝાડવા ઝાડવા બધા. જઈશું એક ડુંગર ઉપર, કોમેન્ટ કરજો ભાઈ ડુંગર ઉપર, તો અમે વિડીયો બનાવી. એક બે ડુંગર છે. મિત્રો, આપણે બાર વાગી ગયા હતા ને આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરેથી બધા જમવા બેસી ગયા છે. અક્ષયની જમવા બેસી ગયા છે, અહીં ભારતી બેસી ગઈ છે.
ગમે ખાઈ તો.
તો જો અક્ષયને ખાવું ભાવતું નથી, એ કે છોડી દો.
આમ આમ તો આમ આમ ખા.
એની મમ્મી વઢ્યા છે એને એ વઢમાં. તો જો શુક્રવાર હતો અને વાગી ગયા છે ચાર વાગી ગયા છે અને આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે ઝરમર ઝરમર. જો વરસાદ પડે છે, ઝરમર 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 ચાલુ થઈ ગયો છે. બપોરનો ચાલુ છે, એક આમ તો આવી જાય તો સારું. ઘડિયાળમાં જો ચાર વાગી ગયા છે અને અક્ષયની ખાવા બેસી ગયા છે અંદર. તો વિડીયોમાં આગળ બન્યા રહો અને આપણે વિડીયો પૂરો કરશું ત્યારે તમને કહીશું. ધન્યવાદ. તો જુઓ મિત્રો, વાગી ગયા છે આઠ અને આ રોટલા બનાવવા માંડી છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. અને જો આ રોટલા થઈ ગયા છે તૈયાર અને આપણે બપોર પછી લાઇટ આવી ગઈ હતી, કામે બેસી ગયા હતા. જો આ રોટલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો આ રોટલા થઈ ગયા છે તૈયાર અને બનાવે છે બેઠી બેઠી.
હાલો તમે પણ બધા અત્યારે હાલનું વાળું કરવા.
નથી આવું કોઈને. તો મિત્રો, આપણે અહીંયા વિડીયો પૂરો કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને અમારા વિડીયો જોવા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો. તમારા ગામમાં કંઈક મંદિર બંદિર હોય તો અમે વિડીયો બનાવશું. તો મળશું નવા એક વિડીયોમાં.